સુરત ભાટેના વિસ્તારમાં આવેલ સીવ ટાઉનશીપ એપાર્ટમેન્ટમાં રહેતા લોકોએ નાનપુરા વાડી ફળિયામાં ચકાવાળાની શેરીમાં રહેતા બિલ્ડર ભરતભાઈ દ્વારા સીવ ટાઉનશીપમાં નામે લોન લીધી જેના લીધે આજે બેંક અને પોલીસ સિલ્વર માટે જે આવેલા શિવ ટાઉનશીપમાં રહેતા રહીશોએ ભરતભાઈને ઘરે બોલાવી હોબાળો કર્યો તેઓને જણાવ્યા અનુસાર રહીશોએ ફ્લેટ વેચી કબજા રસીદો આપી પૂરી રકમ લઈ લીધી એના પછી બે હજાર એકવીસમાં બેંકમાંથી એક કરોડની પ્રોપર્ટી પર લોન લીધી અને રહીશો સાથે છેતરપિંડી કરી છે લોકોના આક્ષેપો છે કે બિલ્ડરે અમારી પાસેથી પૂરી રકમ લઈ અમને કબજો આપ્યો હતો આ લોન પ્રોપર્ટી પર કેવી રીતે લીધી બેંક દ્વારા આજે પ્રોપર્ટી સીલ મારી ખાલી કરવામાં પોલીસને મદદ લાગી તે રહીશો બિલ્ડરના ઘરે આવી પહોંચ્યા ત્યારે બિલ્ડરને ઘરે નથી રહેશું કે બિલ્ડરને તમે હાજર કરો તો ખૂબ જ ખબર પડી જશે તેવું જાણવા મળી રહ્યું છે અમારો રહેવાનો ઉપર ગોલવાળ કંડી શેરી અને ચોરવાની ફરિયાદ ચોથા મારે અમે ફ્લેટ લીધો બે હજાર ઓગણીસમાં રોકડે પૈસે દીધી લીધો ટેબલ કેસ પૈસા અમારી પાસે લીધા છે ને પછી થોડાક વખત પછી અમને ફ્લેટ આપવાની વાત પણ થઈ બાંધકામ બધું થયું પછી કામ અટકાવી દીધું પછી થોડોક સમય રહીને અમને ખબર પડે છે કે આપણે લોન લીધી છે ત્યાર પછી અમે શું કરીએ અમે તો આવ્યા જોયું તો કોઈ બાંધકામ નહીં આગળ ભરવાની સિંધી અમે તો ફ્લેટ જોઈએ છે અને નહીં કરે તો અમને અમાર પૈસા પેરે કહો જ અમે સીલ ર દે તઈ વે કઈશું નઈ કરવા દઈએ અમે પણ રાત દિવસ મહેનત કરીને પૈસા નું કમાઈને આ લીધેલું છે અમારા ઘર પર વેચવા કર્યા છે અમે લોકો તો હવે અમે કા જઈએ કરેલી છે કે પોલીસ સાહેબ ખુદ ગુજ્જા સાહેબ ને કમિશનર કમિશનર સાહેબ ને સાહેબ કીધું તો કરી કે અઠવામાં કરેલી હતી પોલીસ કમ્પ્લેન તો કેસ ચાલે છે મારો ફ્લેટ નંબર બસો ચાર છે મારું શિવ તાઉંસી ભાથેના આ વાડીફળિયા ચકાવાલાની શેરી અહીંયા બિલ્ડરે ભરતભાઈ ભરવાણી સિંધીએ લોન લીધી છે તેના પોલીસ સીલ મારવા આવ્યા બેંકવાળા સી સેન્ટ્રલ ઓફ ઇન્ડિયા બેન્કવાળા સીલ મારવા આવ્યા છે ભરત ભરવાણીએ આ પ્રોપર્ટી પર એક કરોડની લોન લીધી છે લોન લીધા બાદ બી એને પહેલાં એને અમને ફ્લેટ વેચા ફ્લેટ વેચા પછી બે હજાર ઓગણીસમાં અમને ફ્લેટ વેચ્યા પછી એને બે હજાર એકવીસમાં લોન લીધી અમારી કબજા રસીદ બધું અમને કરી આપ્યું અમારા પૈસા બી પૂરા ચૂક્યા અમે કર્યા બાર લાખ અગિયાર હજાર અમે અત્યારે એ કહેવા માગે કે બિલ્ડરે અમારી સાથે ફ્લોટ કર્યો છે કે તે પહેલાં અમને

હજુ અમારું આવ્યું નથી એને તારીખ પડ્યા કરે છે સાબિર સૈયદ સાથે યાસીન દારા દિવ્યાંગ ન્યૂઝ સુરત